પછી કાલ પાછો માર્યો પરમ દિવસે, નકર પીળો પેપા જેવો કલર હતો.
હમ કલરમાં માહિતી. હમ
સિબાકા માર્યો પછી ટૂંકમાં કલર આવી ગયો. ચાલીસ એમએલ નાખીને પંપમાં ધબધબાવો, રિઝલ્ટ બહુ સારું. નકર આ લાઈન રહીને હાવ પીડી જાય.
હમ જય શ્રી કૃષ્ણ ખેડૂત મિત્રો તથા મારા વહાલા ડીલર મિત્રો, આજે તારીખ છે અગિયાર આઠ બે હજાર ચોવીસના રોજ આપણે પ્રગતિશીલ ખેડૂત ભાવેશભાઈ સોરઠિયાની વાડીએ આવ્યા છે. આ મગફળીના જે ફિલ્ડ ઉપર ઊભા છે, આપણું વેનોક્સ કંપનીનું જે પિસ્તાલીસ નંબર મગફળી છે અને આપણું જે વેનોક્સ કંપનીનું જે સિબાકા આવે છે મિક્સ માઇક્રોન્યુટન સિબાકા રેગ્યુલર વાપરે છે, એને કેવું રિઝલ્ટ મળ્યું આપણે એની જોડે ચર્ચા કરીએ. તો તમારું આખું નામ,
ભાવેશભાઈ સોરઠિયા, વેજા ગામ, ગોંડલ, ત્રાણું બે પંચોતેર ત્રાણું ચાર ચૌદ.
તાલુકો, તમારો મોબાઈલ નંબર? બરોબર. હવે જે તમે આપણે વેનોક્સનું સિબાકા વાપરો છો, તમને કેવું લાગ્યું?
એનું રિઝલ્ટ બહુ સારું છે.
હા
પંપે ચાલીસ એમએલ નાખવાનું અને માંડવી, કપાસ અને મરચીમાં વાપરેલું છે.
હા.
માંડવીમાં રિઝલ્ટ બહુ સારું મળ્યું છે.
અને મરચીની અંદર
મરચીની અંદર પણ રિઝલ્ટ સારું છે એનું.
તમે કેટલા ટાઈમથી આ પ્રોડક્ટ વાપરો છો?
ત્રણ ચાર વર્ષ થઈ ગયા, ચારક વર્ષ જેવું.
બરોબર. અંદાજિત કેટલું વાપરો છો તમે દર વર્ષે?
દર વર્ષે અંદાજે અઢારથી વીસ લીટર.
બરોબર. હવે તમે આ વર્ષે આ મગફળીની અંદર ઉપયોગ કરેલો છે, મગફળીની અંદર તમને આનો ઉપયોગ કર્યા પછી શું ફેરફાર લાગ્યો?
હમ મગફળીમાં આનો ઉપયોગ કર્યા પછી આનું ફ્લાવરિંગ, ફૂયાની સંખ્યા વધારે છે અને એનું આમ તાકાત ટૂંકમાં કાળા કલરની મસ્ત દેખાય માંડવી.
બરોબર. તો ખેડૂત મિત્રો, તમે નજર સામે આપણે જોઈ શકો છો, આટલો બધો અતિશય વરસાદ પડવાથી પણ જ્યાં મગફળીનો કલર છે એકદમ ગ્રીનરી, એનું ફૂટ ફ્લાવરિંગ તમારી નજર સામે તમે જોઈ શકો છો.